botad જિલ્લાના ગઢડા તાલુકા ગામે ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાઓ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમારસિંહજી ગોહિલના પુત્ર ભાવનગરના મહારાજ કુમાર શ્રી, માજી ધારાસભ્ય શ્રી અને મુરબ્બી શ્રી શિવભદ્રસિંહજીનું ગઈકાલે bhavnagar ખાતે દુઃખદ અવસાન થયું છે. તેઓના આત્માના શાંતિ માટે ગઢડા શહેર ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસ આપ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને તેઓની આત્માની શાંતિ માટે 5 મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. જેમાં ગઢડા સામાકાંઠા વિસ્તારના ટેકરિયા હનુમાનજી મંદિરના મહંત કાપડી બાપુ, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વેલાણી, કનુભાઈ જેબલિયા, સુખદેવસિંહ ગોહિલ, અજયભાઈ ઝાલા, ભોગાભાઈ બોરીચા, કરશનભાઈ ચૌહાણ, હરીશભાઈ પટગીર, વિઠ્ઠલભાઈ પરમાર, પીડી પરમાર, રફીકભાઈ ખોખર, સુરેશભાઈ મુલાણી, કિશોરભાઈ કણઝરિયા, બાબુભાઈ ગઢાળી વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ.
આજે ઇન્ડિયા ગઠબંધન દ્વારા જે શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે તેના વિશે જણાવશો?
આજે જે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે, કારણ કે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી જેણે કાયમ પ્રજાનું હિત ઈચ્છ્યું છે અને એને કીધું છે કે મારા પ્રજાનું કલ્યાણ થઈ જાય, એવા કૃષ્ણકુમાર સિંહજી 1800 પાદરના ધણી, તેમના સુપુત્ર શ્રી શિવભદ્રસિંહજી જેમનું ગઈકાલે દુઃખદ અવસાન થયું છે ઉંમરના કારણે, તો આજે ગઢડા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે તેમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે અને મા ખોડિયારને મા ભગવતી એમને શાંતિ અર્પે અને ગોપીનાથજી મહારાજને પ્રાર્થના કરવી કે તેમના શરણોમાં તેમને સ્થાન આપે.
આપનો પરિચય?
મારું નામ કનુભાઈ સચકુભાઈ જેબલિયા, ગઢડા સ્વામીનારાયણ.
આજે ઇન્ડિયા ગઠબંધન દ્વારા એક શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે તેના વિશે જણાવશો?
ગઈકાલે તારીખ 31મીના રોજ પ્રજાવત્સલ રાજવી મહારાજા કૃષ્ણકુમાર સિંહજીના શ્રીપુત્ર એવા શિવભદ્રસિંહજી ગોહિલનું દુઃખદ અવસાન થતાં અમારા શહેરમાં અને આજુબાજુના ગામડામાં ખૂબ જ દુઃખની લાગણી પ્રસરેલ છે. તો તેઓને આજે મેં ઇન્ડિયા ગઠબંધન અને કોંગ્રેસ કાર્યાલય ઉપર બંને શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. તેમાં મોટી સંખ્યામાં તમામ મિત્રો હાજર રહેલા અને એમના આત્માને શાંતિ આપવા માટે ઓમ 5 મિનિટ મૌન રાખીને અને ભગવાને એમને આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરવામાં આવેલ.